નમસ્તે મિત્રો. મિત્રો ઘણા બધા મિત્રોને એવી કોમેન્ટ હતી કે આયુષ્માન કાર્ડ ડાઉનલોડનું ઓપ્શન હવે નથી આવતું, તો આયુષ્માન કાર્ડ ડાઉનલોડ કેવી રીતે કરવું? તો તમે તમારી રીતે સાચા છો, કારણ કે પહેલાં જે વેબસાઇટના માધ્યમથી આપણે આયુષ્માન કાર્ડ ડાઉનલોડ કરતા હતા એ વેબસાઇટ ઓપન કરીએ એટલે આપણે આધાર કાર્ડ અથવા તો ડ્રાઇવિંગ લાયસન્સના માધ્યમથી કોઈ પણ નંબર નાખી અને આપણે આયુષ્માન કાર્ડ ડાઉનલોડ કરી શકતા હતા. પરંતુ અત્યારે હવે એનું ઓપ્શન જ ક્યાંય નથી આવતું, તો એની પદ્ધતિ છે તો એ આખી ચેન્જ થઈ ગઈ છે, બદલી ગઈ છે. તો આયુષ્માન કાર્ડ તમારે ક્યાંથી ડાઉનલોડ કરવાનું છે એના વિશે હું લાઈવ પ્રૂફ કરીને તમને બતાવીશ અને ત્યાંથી તમે આયુષ્માન કાર્ડ ફક્ત એક બે મિનિટની અંદર જ ડાઉનલોડ કરી શકશો મિત્રો. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો આયુષ્માન કાર્ડ તમે બે તરીકાથી ડાઉનલોડ કરી શકો છો. એક તો તમે વેબસાઇટના માધ્યમથી તમે કરી શકો છો અને બીજી જે આયુષ્માન કાર્ડની ઓફિશિયલી વેબ એપ્લિકેશન છે તો એના માધ્યમથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. તો બંને આપણે તરીકા આપણા વિડીયોના માધ્યમથી જાણીશું. તો સૌપ્રથમ આપણે વેબસાઇટના માધ્યમથી જાણીશું કે એનાથી જો ના થાય તો પછી તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. તો અહીંયા આયુષ્માન કાર્ડ ડાઉનલોડ કરશો એટલે અહીં પહેલી જ વેબસાઇટ આવી જશે, આ બેનિફિશરી પોર્ટલ કરીને છે, તો એના ઉપર આપણે ક્લિક કરી લઈશું. એના ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. સૌપ્રથમ તો તમારે અહીંયા ડેસ્કટોપ સાઇટ કરી દેવાનું છે. તો અહીંયા થ્રી લાઇનિંગ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ડેસ્કટોપ સાઇટમાં રાઇટ ક્લિક કરી દેવાનું છે. તમારે રાઇટ ક્લિક કરશો એટલે તમારા કોમ્પ્યુટરની જેમ કામ કરી શકશો. બાકી તમે મોબાઈલમાંથી કરતા હશે તો તમને અમુક ઓપ્શન નહીં જોવા મળે. અહીંથી તમારે હું થોડા ઝૂમ કરી લઉં એટલા માટે તમને દેખાશે. તો અહીંયા બેનિફિશરી તમારે સિલેક્ટ રહેવા દેવાનું છે. ત્યાર પછી તમારે અહીં જે કેપ્ચા કોડ છે તો એ તમારે અહીંયા ટાઈપ કરી દેવાનો છે. મોબાઈલ નંબર કોઈ પણ તમે અહીંયા ટાઈપ કરી અને તમારે એક વખત વેરીફાઈ કરવાનો રહેશે. ઓટીપી થ્રુ આપણે વેરીફાઈ કરવાનો રહેશે અને ત્યાર પછી તમારે આગળની પ્રોસેસ કરી થઈ શકશે. તો આપણે પહેલાં પ્રોસેસ કરી લઈએ. આપણે અહીંયા મોબાઈલ નંબર મેં ટાઈપ કરી દીધો છે. વેરીફાઈ ઉપર હું અહીં ક્લિક કરીશ એટલે મોબાઈલમાં એક ઓટીપી નંબર જશે. અહીંયા ગ્રીન રાઇટ ક્લિક આવી જશે અને અહીંયા ઓટીપી નંબર જે તમારો આવ્યો હશે તો એ ઓટીપી નંબર તમારે અહીંયા ટાઈપ કરવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો ત્રણ ત્રણ છ અંકનો ઓટીપી છે, ચોર્યાસી બોતેર નેવું કરીને છે. તો એ ઓટીપી નંબર હું અહીંયા ટાઈપ કરી લઉં છું. ઓટીપી નંબર ટાઈપ કરીને કેપ્ચા કોડ અહીંયા ટાઈપ કરી અને તમારે અહીંયા લોગિન ઉપર ક્લિક કરવાનું છે. લોગિન ઉપર ક્લિક કરશો એટલે કંઈક થોડી પ્રોસેસ થશે અને ત્યાર પછી આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. હવે અહીં તમારી આખી ડિટેલ ભરવાની છે. સૌપ્રથમ સ્કીમમાં તમારે પીએમ જે વાય રહેવા દેવાનું છે. સ્ટેટ તમારું જે મતલબ કે રાજ્ય હોય એ સિલેક્ટ કરવાનું છે. ત્યાર અહીં રાજ્ય હું સિલેક્ટ કરી લઉં છું. સબ સ્કીમમાં પણ આપણે અહીંયા પીએમ જે વાય રહેવા દઈશું અને ત્યાર પછી તમારો ડિસ્ટ્રિક્ટ મતલબ કે જે પણ તમારો જિલ્લો હોય એ તમારે જિલ્લો અહીંથી સિલેક્ટ કરવાનો છે. જિલ્લો સિલેક્ટ કરશો એટલે આગળ તમારે અહીંયા સર્ચ બાય મતલબ કે કયા માધ્યમથી તમે સર્ચ કરવા માગો છો. હવે તમારે અહીંયા ફેમિલી આઈડી હોય આયુષ્માન કાર્ડની તો એના માધ્યમથી તમે સર્ચ કરી શકો છો. આધાર કાર્ડ નંબર તમારા નાખીને સર્ચ કરી શકો છો અથવા તો પીએમ જે વાયની આઈડી નાખીને પણ તમે સર્ચ કરી શકો છો. પરંતુ સૌથી સિમ્પલ વસ્તુ છે આધાર કાર્ડ નંબર. આધાર કાર્ડ નંબર અહીંયાથી સિલેક્ટ કરશું અને ત્યાર પછી તમારે અહીંયા આધાર કાર્ડ નંબર ટાઈપ કરવાનો રહેશે. અહીંયા ઝૂમ આઉટ થોડા કરશો એટલે તમારે અહીંયા આધાર કાર્ડ નંબર ટાઈપ કરવાનો રહેશે.
અહીંયા આધાર કાર્ડ નંબર અહીંયા તમે જોઈ શકો છો, આધાર કાર્ડ નંબર ટાઈપ કરવાનો. ત્યાર પછી જે કેપ્ચા અહીંયા છે એ કેપ્ચા કોડ ટાઈપ કરવાના અને અહીંયા ચર્ચનો ઓપ્શન આવશે તો એ ચર્ચ ઉપર તમારે ક્લિક કરવાનું છે. તમે પ્રોસેસ કરી લીધી છે. અહીં કેપ્ચા કોડ, આધાર કાર્ડ અને આપણે અહીંયા ચર્ચ ઉપર ક્લિક કરીશું. ચર્ચ ઉપર ક્લિક કરશો એટલે તમારા એ નંબર ઉપર જેટલા પણ રજિસ્ટર્ડ આયુષ્માન કાર્ડ હશે એ તમામ અહીંયા આવી જશે, એની ડિટેલ આવી જશે અને નામ આવી જશે. અને ત્યાર પછી mobile number, e K Y C status શું છે તો વેરીફાઈ હશે તો વેરીફાઈ, રિજેક્ટ હશે તો રિજેક્ટ, કાર્ડ સ્ટેટસના અપ્રૂવ હોય તો અપ્રૂવ, રિજેક્ટ હશે તો રિજેક્ટ. અને અહીંયાથી તમે ડાઉનલોડ કરી શકો છો. સ્ટેપ બાય સ્ટેપ તમારે ડાઉનલોડ કરવાના રહેશે. એના ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા ઝૂમ આઉટ થોડું કરશો એટલે તમારે ફરી એક વખત તમારે વેરીફાઈ કરવાનું રહેશે, બરાબર? ધ્યાનથી જોજો, સિમ્પલ વસ્તુ છે પણ ધ્યાનથી જોશો એટલે તમને ખ્યાલ પડી જશે. તો અહીં વેરીફાઈ ઉપર ક્લિક કરીએ એટલે જે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર હોય એમાં એક મેસેજ આવશે. અહીંયા આપણે રાઇટ ક્લિક કરી દઈશું અને અલાઉ કરશું એટલે બે મેસેજ આવશે, એક મોબાઈલમાં આવશે અને એક આધારમાં જે ઓટીપી આધાર કાર્ડમાં મોબાઈલ નંબર રજિસ્ટર્ડ હશે તો એ બે ઓટીપી આવશે અને બંને ઓટીપી તમારે અલગ અલગ ટાઈપ કરવાના છે. સૌપ્રથમ તમારે અહીંયા આધાર ઓટીપી કરીને છે તેમાં આધાર કાર્ડનો જે ઓટીપી નંબર આવ્યો એ ટાઈપ કરવાનો છે અને ત્યાર પછી મોબાઈલમાં જે ઓટીપી નંબર હોય એ ટાઈપ કરવાનો છે અને ત્યાર પછી ઓથેન્ટિકેટ કરીને છે તો એના ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. તો આ પ્રમાણે આપણે ક્લિક કરી લઈશું એટલે થોડી વેઇટ કરવાની રહેશે અને ત્યાર પછી તમારે અહીંયા જેટલા પણ આયુષ્માન કાર્ડ હશે એ તમામ આવી જશે. જે પણ તમારે ડાઉનલોડ કરવાનું છે એના ઉપર આપણે એક વખત રાઇટ ક્લિક કરી દેવાનું છે અને ફરી એક વખત તમારે અહીંયા વેરીફાઈ કરવાનું છે મિત્રો, બરાબર? તો આધાર કાર્ડ ફિંગરપ્રિન્ટ, તો આપણે સૌ પ્રથમ સિમ્પલ વસ્તુ છે, આધાર કાર્ડથી જ આપણે વેરીફાઈ કરી લઈશું કે ઓટીપીના માધ્યમથી. તો આપણે અહીંયા પેલું ઓપ્શન છે આધાર કાર્ડ, તો એના ઉપર આપણે ક્લિક કરી લઈશું અને વેરીફાઈ જે ઓપ્શન છે એના ઉપર આપણે ફરી એક વખત ક્લિક કરવાનું છે. તો ફરી એક વખત જેમ પ્રોસેસ જે છે એ પ્રમાણે કરવાની છે. અહીં રાઇટ ક્લિક અને અલાઉ કરી દેવાનું છે. ત્યાર પછી ફરી એક વખત તમને બે મેસેજ આવશે તમારા મોબાઈલમાં, જે પ્રમાણે હમણાં કહ્યું હતું એ પ્રમાણે મોબાઈલમાં એક ઓટીપી નંબર, મોબાઈલનો એક ઓટીપી નંબર આવશે અને એક આધાર કાર્ડમાં જે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર હશે એમાં એ ઓટીપી નંબર આવશે. તો એ બંને ઓટીપી તમારે અહીંયા સ્ટેપ બાય સ્ટેપ ટાઈપ કરશો એટલે ત્યાર પછી તમારે કશું લખવાની જરૂરિયાત નહીં રહે. આ પ્રમાણેનું તમારું આયુષ્માન કાર્ડ છે એની આઈડી આવી જશે અને આયુષ્માન કાર્ડ પણ તમારું આ પ્રમાણે આવી જશે. અહીં તમે જોઈ શકો છો. તો હવે એને ડાઉનલોડ કરવું હોય તો કેવી રીતે કરવું? તો થોડું આમાં સ્ક્રોલ કરશો એટલે આ પ્રમાણે અહીંયા ડાઉનલોડનો ઓપ્શન આવી જશે. તો અહીંયા ડાઉનલોડનો ઓપ્શન આવી જશે એટલે ડાઉનલોડ તમારું થઈ જશે. તો આ પ્રમાણે તમારે આયુષ્માન કાર્ડ જે છે એ ડાઉનલોડ બિલકુલ સરળતાથી કરી શકો છો. હવે બીજી પદ્ધતિ તમને હું બતાવું છું મિત્રો, તમે એપ્લિકેશનના માધ્યમથી પણ તમે આયુષ્માન કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. એપ્લિકેશનનું નામ છે આયુષ્માન એપ કરીને તમે પ્લે સ્ટોરમાં લખશો એટલે તમારે અહીંયા ઇન્સ્ટોલ કરી લેવાની છે અને ડાયરેક્ટ ઓપન કરી લેવાની છે. મારા અહીંયા ઓલરેડી ઇન્સ્ટોલ છે એટલા માટે હું ડાયરેક્ટ અહીંયા ઓપન કરી લઉં છું, બરાબર? શોર્ટમાં બતાવીશ કારણ કે વિડીયો બહુ લાંબો થઈ જશે. સેમ પ્રોસેસ છે, અહીંયાથી આપણે લોગિન કરી લેશું, અહીંથી ફરી એક વખત બેનિફિશરી સિલેક્ટ કરી લેશું અને બેનિફિશરી સિલેક્ટ કર્યા પછી તમારે જે પ્રમાણે પ્રોસેસ મેં તમને કહી છે એ પ્રમાણે ઉપર કેપ્ચા કોડ જે છે એ નીચે ટાઈપ કરવાના છે. કેપ્ચા કોડ ટાઈપ કરીને તમારે અહીંયા મોબાઈલ નંબર જે છે એ મોબાઈલ નંબર તમારો કોઈ પણ એક ટાઈપ કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું રહેશે. વેરીફાઈ ઉપર ક્લિક કરશો એટલે આગળના જે ઓપ્શન જે વેબસાઇટના માધ્યમથી આવેલા છે. સેમ એ જ ઓપ્શન જે છે તો તમારે આ પ્રમાણે આમાં એપ્લિકેશનમાં પણ આવી જશે, પરંતુ એપ્લિકેશનના માધ્યમથી ના થાય તો પછી તમારે અહીંયા આના ઉપર ક્લિક કરવાનું છે. આ બંને ની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લે, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.